જો ગાઈસ, VR લઈને આવ્યા છે. લો, દેખાડો કે અંદર. સવાર સવારે ચલો નાસ્તો કરી લઈએ. પગે દુખાય થોડા થોડા. અંબાજીથી આવીને ચલો નાસ્તો કરી લઉં. આજ તો ખેતરમાં જવાનું આપણે. ખેતરમાં આવતા રહીએ છીએ. અને આ જો, આટલા ઘાસ ચેટલું વધારો બીજી તો આપણે મજૂર બોલાવે છે. દેખો, અને બા ભાભીને જો એને કિશનને મોખો ચેટલું માથા પર. ખેતરનું કામ ચાલતું હતું અને વરસાદ આવી ગયો, હવે નેત જ નહીં ફાવે અને હું તો આખો પલળી રહ્યો. ત્યાં જઈએ અને આટલા સુધી ચીકણી માટી ને હવે તો હેઠતે નહીં ફાવે. પગ લપસાય ને પગ અંદર પી જાય. દેખો, પડી જાય એવું થાય ને તો અંદર પગ જાય મારા. દેખો ગાઈસ, પગ ચા લપસાય છે. ગાઈસ, અમે ખેતરમાં આવતા રહીએ અને વરસાદનો મોસમ તો દેખો ગાઈસ, હજી વરસાદના સોટા તો ચાલુ છે જબરજસ્ત. અને ગાઈસ, તો હું કોક બતાવું, હું હવે ઘરે આવ્યો ને એમ ભાઈ એક ગુલાબ ઉગી ગયું આપણે ધોળા કલરનું. મને હજુ બરોબર નહીં ઉગી છે કે વરસાદ બહુ ચાલી ગયો. તો હે ને હવે આપણે ઘરે જઈને ખાઈને પછી મળીએ તમને થોડું ઘરે. જમવાનું બની ગયું છે, ભાત બને છે.
થઈ ગયો મસ્ત.
ઓ બનાવ્યું આ નહીં ભાવતું તને?
આવો હતો. અલે ઓને ભાવ હું તાણે?
તને ભાતા કે હે તેરે કો એનો હોટલનો ભાવ ભાઈ. રેચો મસ્ત શાક બનાવે, નહીં ભાવતું. એ તો તીખી છે હો શાક અને ભાત હવે મસ્ત લાગે. પાપડી જ નહીં ખાઈ ભાવે. નાસ્તો બની ગયો. તો આજે બન્યું છે ચા, વઘારેલી ખીચડી અને વડો. તો ચલો નાસ્તો કરી લઈએ. એમ પહેલાં દેખો ગાઈસ, હું તમને બતાવું, કિશનભાઈ દેખો VR લાવ્યા છે. દેખો ગાઈસ, VR લઈને આવ્યા છે. લો, દેખાડો કે અંદર.
कैसे दिखाओ?
અંદર તમે ફોન પર આવો,
પબ્લિક में શું દેખાશે?
એ પબ્લિકને દેખાશે. તો ગાઈસ, ચલો VR આપણે સેટ કરવાના. તો દેખો ગાઈસ, આપણે પહેલાં સેટિંગ કરી નાખી છે. હવે હું તમને બતાવું, પપ્પા આપણો બ્લોગ જોઈ રહ્યા અહીંયા. થઈ ગયું સેટ બધા? કેવું થયું? હા, લગાવી દીધું હો. કેવું દેખાય? મસ્ત દેખાતો છે.
ક્વોલિટી HD નહીં કઈ એટલે લોચા થાય.
તે HD કરી દે.
શું થાય?
ગાઈસ દેખો, અંદરમાં બ્લોગ ચાલુ છે તો હું બતાવું. બરોબર આવતું નહીં ને એ બરાબર. દેખો, અંદર મારો બ્લોગ ચાલુ છે. દેખો, તો રથ આવ્યો, જો મસ્ત દેખાય અંદર. ગાઈસ, આપણે VR ચાલુ કરી નાખી છે. VR ની અંદર આપણો બ્લોગ ચાલુ છે, તો દેખવાની મજા આવે, પણ કતિક ઝોપ દેખાય ચમચી તો એક મિનિટ સેટ કરવું પડશે.
હવે મસ્ત ક્લિયર દેખાવા મળ્યું. હવે મસ્ત દેખાય આપણો બ્લોગ. મજા આવે આમાં જવાની, એકદમ થિયેટર જેવું લાગે આખો. જો ગાઈસ, હું તમને બતાવું બ્લોગ કેવો દેખાય. દેખો, તમે જોઈ શકો. બરોબર સેટ નહીં થતું ગાઈસ. આ જોવો, દેખો, દેખાય અંદર નાસ્તો કરવા હતી. મસ્ત દેખાય VR અંદર તો જબરજસ્ત દેખાય. ચલો, હું તમને થોડીક વાર લઈને મળું નાસ્તો કરીને પછી VR બતાવું. મા ભાભી અમને VR લગાવડાવ્યું છે, તે જોઈ રહ્યા મારો બ્લોગ અંદર કેવું મસ્ત દેખાય. ચા પી લઈએ અને વડા ખાઈ લઈએ. ચલો, ચા કરી દઉં પહેલાં તો. ગાઈસ, પિંકીએ VR લગાવી દીધું છે. પિંકી અંદરનો દેખો ગાઈસ, ગીત વાપરી રહી છે. પિંકી, જો દેખાય?
બોલ.
મસ્ત દેખાય. એમ બોલાતો નહીં, એનું મોટું આવ્યું ચોધી પડે છે મોટા બાપરીને.
મને કે
મસ્ત દેખાય ગાઈસ પિંકી તો. અને થોડું મોટું મોટું પડે પિંકી, મોટું હોય ને એનું.
ને.
મારા ઘરે બે દાડા એ વરસાદ પર અમર બહાર જવા નહીં મળતું, શું કરીએ અમે? દેખો ચો પડી રહ્યો. આ પિંકી મન કહેવાય કે વરસાદ ચો પડે, ચો પડે. પિંકી, મસ્ત પડે.
72 કલાકની અગાસીઓ.
<laughs> જા તો દાળ ઢોકળી બની છે અને લાઇટ આવી નહીં. કિશનજી ફૂમતાજી જોઈ રહ્યા છે, પપ્પા જમવા બેસી ગયા. તો ચલો, આપણે જમી લઈએ. લાઇટ આવી નહીં, વરસાદ ચાલુ છે. અમારે તો હજી વરસાદ બંધ નહીં થયો તો મોટા ને આમાં ભૂરીના પૂરા નાખવા જવું, તો કે વરસાદ ચાલુ હોય, 4 વાગવા જ્યાં નતા હજી. ત્યારે મારી એક્ટિવા અને આપણે જઈએ ફટાફટ ભૂરીના અને પેલી બીજી ને ભેંસીને બે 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 પૂરા નાખીને આવતા રહીએ. પૂરા લઈ લઈએ, જલ્દી ભરી દે ને, આપણે એક્ટિવામાં લઈને જઈને નાખતા આવીએ. બહાર તો ઘરે આવતા રહેતા, બહાર દૂધ લેવા જઈએ છીએ ભાઈ એક્ટિવા લઈ. ચલો, લઈ લેજો, 2-3 દાડાનું લઈ જ લેજો, 3-4.
છે દૂધને બધું લાવી અને હવે દેખો ગાઈસ, આખા દાડા વરસાદ હજુ દેખો ગાઈસ, જો ભેનું ભેનો આખો દાડો ચો અમારો જે દેખો. ચલો ઘરના અંદર જઈએ, પછી મળું તમને થોડીક વાર રહી. તો ગાઈસ, VRના અંદર તો ને પિક્ચર જોવાની મજા આવી જાય, ચમ કે હું શાંતિ ઊંઘે ઊંઘે ને આપણે પિક્ચર જોઈ શકો. દેખો કેવું મસ્ત મજા આવે ને અંદર બ્લોગ બ્લોગ જોવાય તો ખાલી થોડું ચક ચોખ્ખું દેખાય, પણ આમ મજા આવી VR જોવાની. ગાઈઝ, રાત પડી ગયા અને અત્યારે તો મને ઠંડી ચડી ગઈ, તો હું ગોદડું ઢાળીને ઊંઘી રહ્યો. અને આટલા દેખો ગઈ ચા અને આજે બનાવે છે વેલણીઓ, તે ખાઈએ છીએ. ગાઈઝ, આ દેખ મેં ને બીજી વખત શેકાવડાયા એટલે કડક થઈ ને તો ક્રન્ચી. એટલે આપણે આ ખાઈને પછી ઊંઘી જશું. તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો ગાઈઝ, બ્લોગને લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ગાઈઝ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળશું કાલ નવા બ્લોગ સાથે. Thank for watching, bye bye.